સુધીના ઇતિહાસમાં વેરાની સૌથી વધુ આવક મેળવી છે. ચાલુ વર્ષમાં આજ દિન સુધીમાં રૂપિયા એકસો એક પોઈન્ટ સાઠ કરોડની આવક થઈ છે. તેમજ મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ આજે જણાવ્યું હતું. Jamnagar મહાનગરપાલિકામાં કુલ ત્રણ લાખ સાત હજાર મિલકતો નોંધાયેલી છે. તે પૈકી આજ સુધીમાં કુલ એક લાખ પાંચ હજાર છસો સત્તાવન મિલકત ધારકોએ વેરો ભરપાઈ કર્યો છે. તારીખ એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કુલ રૂપિયા એકસો એક પોઈન્ટ સાઠ કરોડની આવક થવા પામી છે. જ્યારે તારીખ એક ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ એટલે કે સત્તાવન દિવસમાં જ રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ સિત્તેર કરોડની આવક થઈ છે. Jamnagar મહાનગરપાલિકા દ્વારા હાલ વ્યાજ માફી યોજના અમલમાં છે અને અત્યાર સુધીમાં રૂપિયા અગિયાર કરોડ અડતાલીસ લાખની વ્યાજ માફી આપવામાં આવી છે.
કે Jamnagar મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર આપણે એકસો એક કરોડ રૂપિયાના મિલકત વેરા અને પાણી વેરાની સંયુક્ત થઈને, ફક્ત મિલકત વેરાની એમાંથી એકસો એક કરોડ રૂપિયા ઉપરની વસૂલાતના આંકડાએ આપણે પહોંચી ગયા છીએ. આ તબક્કે આપ સૌના માધ્યમથી Jamnagar શહેરીજનોને સૌને હું અપીલ કરવા માંગુ છું કે હજુ એકત્રીસમી માર્ચની મધ્યરાત્રિ સુધી તમામે તમામ દિવસ, જાહેર રજા હોય કે રવિવારનો દિવસ હોય, તમામ દિવસ હજુ પણ વસૂલાત Jamnagar મહાનગરપાલિકાના કાઉન્ટરમાં અને જ્યાં જ્યાં નક્કી કરેલ છે એ જગ્યાઓએ સાથોસાથ ઓનલાઈન વ્યાજ માફીની હજુ પણ યોજના ચાલુ છે, તો આપ સૌ એમાં ઉલટભેર ભાગ લો એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ.